નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન. અ, હું મૂળ ખેડા જિલ્લા, ચરોતર, વણસોલી ગામનો વતની છું અને હું ઓર્થોપેડિક તરીકે આઠ વર્ષથી સેવા આપી રહ્યો છું. મેં સ્ટાર્ટિંગ વેદ હોસ્પિટલ ખાત્રજથી કરી હતી અને ત્યારબાદ આપણી આ દસમી બ્રાન્ચ છે અને આ દસમી બ્રાન્ચમાં ખાસ અ, કરીને સ્પેશિયલ ચરોતરની બધી જ જનતાને લાભ મળે એના માટેની સ્પેશિયલ વિશાળકાય એકસો આઠ બેડની હોસ્પિટલ આપણે નડિયાદમાં ચાલુ કરવા જઈ રહ્યા છે અને તે માટે તમામ મિત્રોને બધાને શુભેચ્છા પાઠવું છું. આ સિવાય મારો ખાસ ઉદ્દેશ એ અ, રહ્યો છે કે અ, ખેડા જિલ્લામાં જે જે તાલુકા છે તે તાલુકાના જે દર્દીઓ છે એ દર્દીઓને અ, બહાર ના જવું પડે, મોટા સિટીમાં ના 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 જવું પડે, તે માટે આપણે દરેક તાલુકામાં પચીસથી ત્રીસ બેડની નાની હોસ્પિટલ ખોલતા હતા અ, અને તેમાં અનેક જીવો મેં બચાવ્યા છે. મારી ટીમોએ અનેક જીવો હૃદયના અટેકથી લઈને હેડ ઇન્જરી, એક્સિડન્ટના કેસો, તમામ તાલુકામાં આપણે ઘણી સારી સેવા અ, આપી રહ્યા છે અને તમામ હોસ્પિટલ કાર્યરત છે અને તેમાં દર મહિનાના એકથી બે મરતા જે જીવો છે અ, એ બચાઈ રહ્યા છે. એ સિવાય આજકાલ અ, જેમ જેમ આપણે પબ્લિક વધે છે અને જેમ જેમ રોગો વધે છે, જેમ કે કેન્સર સર્જરી છે, પથરીના રોગો છે અને આપણા અ, માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આયુષ્માન યોજના છે, તેમ તેમ બધા રોગો બહાર આવી રહ્યા છે. બધાને અ, ખબર પડી રહી છે કે આ રોગ આ રીતના છે અને તેનું નિરાકરણ થાય છે. તે માટે આ હેતુથી આપણે નડિયાદમાં એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી એકસો આઠ બેડની હોસ્પિટલનું ઇનોગ્રેશન આજે કરવા જઈ રહ્યા છે. તો તમે આ જોઈ શકો છો કે માઇક્રોસ્કોપના લેન્સ છે. એ લેન્સ એક હજાર ગણું જે મગજની ટ્યુમર હોય, સ્પાઇનના જે નસો નીકળતી હોય, એ નસોમાં જોઈને તમે અહીં આગળ જોવાનું હોય છે અને અહીં આગળથી પેશન્ટનું મોઢું કે જે એ હોય છે એ રાખવામાં આવે છે અને આ આપણે ઉપર નીચે કરી શકીએ છીએ. અને આ આસિસ્ટન્ટ માટે છે. તમે જોઈ શકો છો કે આ આસિસ્ટન્ટ પહેરે એટલે આ જ્યારે પણ આપણે જોવાનું હોય, સર્જન જોવે અને અહીં આગળ ઓપરેશન ફિલ્ડ હોય એટલે આ રીતના અને અહીં આગળ આસિસ્ટન્ટ હેન્ડલિંગ કરે. અહીં આગળથી ફોટો, વિડીયો બધું પણ તમે ક્લિક કરી શકો છો. ફોટો, વિડીયો, ફોકસ શું કરવું, આ ઝૂમ કરવાની, ઝૂમ આઉટ, ઝૂમ ઇન. એટલે આ પણ સુવિધા ફક્ત ને ફક્ત અમદાવાદમાં સ્ટર્લિંગ, ઝાયડસ, સિમ્સ ત્રણે જ હોસ્પિટલમાં છે, જે આ સુવિધા પણ આપણે અહીં આપીશું. એ સિવાય થ્રી સિક્સ આપણે તો આ પણ એક બહુ મોટી એ છે અને માઇન્ડ્રે કંપનીના છે, વેરી હાઈ રેપ્યુટેબલ કંપની. અને આ પણ એક જીઈનું છે. સર્જરી હોય તો એ પણ એની સાથે થઈ શકે. દસથી પંદર કલાકની ઉપરની સર્જરી હોય એ આ વર્ક સ્ટેશન પર થાય છે. બાજુમાં પણ જે મશીન છે એના જેવું જ છે. એટલે જે લાંબી સર્જરી હોય, જે નોર્મલ માણસો થાકી જાય, એના કારણે આનું મશીન આવે એવું કે જેને એક વખત મૂકી દીધું એટલે ઓટો મોડ પર જતું રહે. એટલે એમાં હવે રિએજન્ટ આવે, નાખી દેવાનું, એટલે અનેસ્થેટિકને ડૉક્ટરને ખાલી બેસી જ રહેવાનું..